નમસ્તે મિત્રો, શિક્ષકો જોઈએ છે. આગામી જૂન 2024-25થી શાળામાં જોડાઈ શકે તેવા અનુભવી શિક્ષકો જોઈએ છે. બાલવાટિકા માટે Pre Montessori PTC graduate PTC BA બીએડની એક જગ્યા છે. પ્રાથમિક વિભાગ માટે, માધ્યમિક વિભાગ માટે બીએ બીએડ અંગ્રેજી એક એક જગ્યા ખાલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ દિન 10ની અંદર મોબાઈલ નંબર અને ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે શ્રીમતી વી.આર. પટેલ શૈક્ષણિક સંકુલ, ગઢડા સ્વામીના માટે આ જાહેરાત છે. કોન્ટેક નંબર આપેલો છે. ઓફિસનો નંબર લખી લેજો. પ્રમુખ શ્રી આર.ટી. પટેલ, શ્રી શારદા વિનય મંદિર, ગઢડા, મોહનનગર સોસાયટી, મુકામ ગઢડા. કોન્ટેક નંબર છે 9426476077. જાહેરાતના 10 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. 22 તારીખના ન્યૂઝપેપરની અંદર આ જાહેરાત આવેલી છે, એટલે 22 ને 10 બીજી તારીખ સુધીમાં તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત અથવા તો રૂબરૂ ત્યાં પહોંચી જવી જોઈએ. ત્યાર પછી ભારત સેવા સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળા માટે પ્રાથમિક વિભાગ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા મદદનીશ શિક્ષકો બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન 2/5/2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે. ત્યાર પછી એટીડી કરેલા ચિત્રકામ માટે 2/5/2024ના રોજ ઇન્ટરવ્યૂ છે. ત્યાર પછી પીટીસી બીએ બીએડ ગુજરાતી અને પર્યાવરણ માટે 3/5/2024ના રોજ ઇન્ટરવ્યૂ છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા અનુભવી, નિષ્ઠાવાન, પ્રમાણિક અને સુશીલ ઉમેદવારોએ 2/5/2024 ગુરુવાર તથા 3/5/2024 શુક્રવારના રોજ 9 કલાકે સ્વ હસ્તાક્ષરે લખેલ અરજી સહિત અસલ પ્રમાણપત્ર અને માર્કશીટ સાથે અનુભવ તમામ સર્ટી સાથે તમારે હાજર રહેવાનું રહેશે. ગુરુકુળ વિદ્યાપીઠ ધમણવાળા ગુજરાતી માધ્યમિક શાળા, સુમુલ ડેરી રોડ, જીઆઈડીસી, કતારગામ, સુરતની આ જાહેરાત છે. તો આ હતી આજની બે અલગ અલગ શિક્ષક ભરતી જાહેરાત.